રામ રામ બધા મિત્રોને, ફરીથી એક નવા વ્લોગમાં આપણે પૂગી ગયા છીએ. અને આજે આપણે સહી ગાંગડી ગામે. આજ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ વ્લોગ થવાનો છે, કારણ કે આજ છે ને આપણે જવાનું છે હર્ષદ, હર્ષદ દીવાન જોવા. અને અત્યારે મારા મામાના અહીંયા છું અને ભાઈ ગયો છું. આ ગધનું ગારા જોઈ લ્યો, ગારો પગ આખો ભરાઈ ગયો યાર, આખે આખો ગારા વાળો. કંઈ વાંધો નહીં, જવાનું છે હર્ષદ દીવાન જોવાનું છે, બધું જોવાનું છે, કે કંઈ વસ્તુ મૂકવાની નથી, એટલે વીડિયો બના રહેજો ગાડી. તો અત્યારે આમ આવી ગયા છે કાનભાઈની વાડી, જોઈ લેજો કે માંડવી આવી છે. અને આ કંઈક એને નારિયેળી જે બતાવતો વિડીયોમાં એ છે બધું. અને એ જો આમ બધા ઊભા છે એ બધા છે. એક ભાઈની વાટ જોઈ છે, આવી જાય એટલે જે માંડવીનું કરી નાખું. ભાઈ આમાં જોતા સુકાઈ ગયા આ ઉર્જા પંખા ને બધું છે અહીંયા. ધીરે ધીરે આ બધું છે આવું કંઈક. આપણે પહેલી વાર આવ્યા તો અનુભવ ના હોય કે ગેટ છે, મને ખબર છે ને તું દહ વાર પૂગી તું કાના ભેગો નતો આવી ગયા પહેલી વાર કે પહેલી વાર તો કે આમાં કંઈક છે, હવે બતાડી દે હું હોય.
હું ના પહેલી ફેરે છે. એ તું આવ્યો તો એવો ને આવો.
આવું કંઈક છે અંદર. ગાડી જાય જરાક
એક નંબર છે
આવું છે અગધનું. જરાક ગાડી જાય, પગથિયા સડવાનો વારો આવી ગયો. કામ મહેશભાઈ જોઈ લેજો, અહીંથી ઉપરથી બધું દેખાડો વ્યૂ જોવા બધું. અગાડી હે ને કઈ વાંધો નહીં. અગાડી હવે આ નારિયેળી બારિયેળી બધી ગોઠવું હો કઈ. હા હા જન્નત, તારી વાત હશે જો ભાઈ, જન્નત જેવું લાગે છે. આ ગેટનો મેનેજર લાગે બેઠો ચેરમેન છે કા?
ચેરમેન
મને આગળ ખબર પડી ચેરમેન. ચાલે કેટલા રૂપિયા દેવાના ભાઈ? જો સોળો બોળો છે બધું અહીંયા. અહીં ઓલા આ શું ગોખામાં ગટર છે, ગટર વિભાગ જો આમ છે. આ તરે બતાડી દઉં કેવું છે. આવા કંઈક છે હજી હમણાં શું છે, હજી છે ને મલકનું હજી હજી તૈયાર ચાલુ થયું અંદર. હું શું હે જો અહીં કંઈક છે, આપણે જોવા જઈએ અંદર ઘણા બધા નામે લખેલ છે, નકશો છે. જો આ આપણે જો આવી રીતના કંઈક અંદર જો આપણે હે ને અહીં જો આ રહ્યું આ નકશો છે આપણો. અને જો આ આમાં ભાઈ ત્રી વિભાગ છે ભાઈ, ત્રી હાજર વિભાગ છે. જો અહીં એકથી લઈને હે ને ત્રી સુધી વીડિયો પોઝ કરીને વાંચી લેજો.
ઇલેક્ટ્રોનિક્સ રૂમ પાર્કિંગ.
જો આ બધું છે લખેલું ને.
હવે ક્યાં આપણે છે અટાણે?
આપણે અટાણે ક્યાં છે
એક નંબર ઉપર હોય,
અત્યારે? આપણે એક નંબર ઉપર છે જે આપણો ગેટ છે. એ
એક નંબર
બેઠા હતા બ્લોક પાથરા આપણા સ્વાગત હાટું નહીં. અગાડી હજી તો ખાલી ચાલુ થયું ને જોતા બધું. આ વન વિભાગ છે હજી બાકી છે, હજી ત્યાં હજી તો અગાડી રહ્યો યાર, બધું બાકી છે. આ તો ખાલી હે ને જરાક ચાલુ થયું. આ બધા તમને લીલું ગુંગળા દેખાય બધું એ બરાબર છે.
ક્યાં ઓલું હતો સમજો
કયું હે
થોડું થોડું છે ને.
આ કાકરા રહી
હા, આ રાજસ્થાન.
આ રાજસ્થાની કાંકરા.
અહીંયા
આ વાહુ તમે સેટ સેટ આખો વન વિભાગ જ છે કા.
ભૂપેન્દ્ર પટેલ નું નામ આવી ગયું.
યા આ બોર્ડમાં હે કા, વાંચી લ્યો તમે તમારે. છે શ્રી કૃષ્ણ ઉપવન લખેલ છે. અને આવા કંઈક છે ને શ્રી કૃષ્ણ એટલે મહાભારત ટાઈમના છે ને આવા કંઈક ફોટા ચોંટાડેલ છે. અહીંયા મૂર્તિ છે. એવી જ રીતના જો અહીંયા છે કંઈક, આ તો મંદિરનું છે બધું. અને શ્રી કૃષ્ણજી બેઠા છે. આવી રીતના ઘણા બધા છે અહીંયા છે. ઓલા તો વાવ લાગ્યો, હા વાવ છે પણ ઊંડીની બહુ છે.
ઓહો,
હોય લેજો હોતા એકસો ત્રીસ ફૂટ છે ભાઈ. હોતા બધું ડિઝાઇન વાવી જેવી છે આખું. આ ઘર બર ને ઘરનામાં હાસણું માર્યું યાર, કોક ને રેવા વહી જાય તો કાં ટિકિટ દઈને ઘરના ગોવાર બોવાર બધું રેડી છે. હું તો અંદર આવ્યો પહેલા તમે ગયા એકસો ત્રીસ ફૂટ, પાછો દસ ફૂટે માઇન છે યાર. એટલે બધી વાઈ બાઈ છે હો જોરદાર. હા બધા ઓ એડમાં
પરાયા ધન હે.
આ જો હે ને પાણીથી પાણી ભરીને જાય અહીંથી.
કાંઈ કઈ કે પરાઈ ઓરત
આ પાણી ભરીને જાય હટાણા અહીંથી. આ જો જે ઘર છે હમણાં હે ને એ બધી ઘાસ બાસ વાવી રાખ્યું છે. આ ગોવાળનો માટી લઈને નીકળી ગયો હે. હિમાલય બાકે હા બાટે મોજ ને બાકે શેટા લેજો મારી લાકડી. રામ રામ કરી માટી. એ વાહ, આ ઘર છે. આ બધું ઓરિજિનલ છે, આ સિમેન્ટ નું બનાવેલ છે ભાઈ બધું. જો આ હે પાણીનો ટાંકો જે આપણે હોય ને જે ગામડાઓમાં એવી રીતના ટાંકો છે અહીં જી. અને ફૂલ છોડ એ બધું વાવેલું છે. અહીં જો ઝીણકું ઘર છે, બારી છે, ડોકાઈ અહીંથી હું હું છે અંદર આપણે નરિયા હોય એવું જ છે બધું.
તો ફોન પડી જાય શું થાય રામ?
હા
ફોન પડી જાય શું થાય અંદર?
કાઢી આવું ખોલીને, તાળું ખોલીને. અને અહીંયા જો તમે આ આપણે જે ગામમાં ટાંકા હોય એવા ટાંકા છે ઘરના. આ બધા વિડીયો ઉતારે અહીંયા. અહીંયા હે ને ફૂલ છોડ ને બધું વાવેલું છે, પણ અહીં ઘરનું વરસાદના કારણે જરાક હે ને બગડી ગયું. આવું છે. આમાં બધે છોડવાનું બધું વાવેલું છે. કાં ભાઈ વાવેલ છે ને આ બધું?
આપણું
આ ખુરશી છે એટલે બેહવાની, આ બધું ખુરશી છે.
પાડર ને ગાભા
એ તો યાર થોડું કઈ હજી તો આમ બાકી છે કેટલું. આ બળદિયાને જે બધી બાકી છે તમે બતાવી. હા બીજું ઘર છે અહીં જોઈ લેતા નરિયા બરિયા પેલા તો હાસું છે બધું. નરિયા બરિયા તો બધું હાસું છે. બળદ ત્યાં જતા આવી ગાય છે. ગાડું જોડાવવું પડે એમની પાસે ના આવે. આ બળદ છે ને આ ગાડું આપણે હોય એવું જ છે, પણ જરાક છે ને આમ અલગ છે અહીંયા અગાડીથી. આ બધું બાંધેલું છે. આ ગાડું છે. મિત્ર ગૌ માતાજી છે, જોઈ લ્યો તમે. વાસેડું છે જી.
ગૌ માતાનો પ્રેમ રજૂ કર્યો છે આ ચિત્ર જોઈને. કાં ભાઈ હાસું કીધું કે નહીં? જો આ ભાઈ હાસું કે આ ગાયો હે ને, ગાયોનો ગોવાર પસાડી રહી ગયો. તો છે ને હજી કઈ મસ્તીનું છે, બેહવાની ખુરશી, ઘર ને મકાન છે, એ બંધ છે. આ ભીહું, આ ભીહું છે અને એનો ગોવાળ છે, જોઈ લેજો. આ હા તો પેલા તો મેં કે ભી કે પૂરી મૂકી આમાં, પછી ખબર પડી આ તો બધી હાસું બનાવેલું છે. આ બધું બનાવેલું છે, જોઈ લેજો. આ ભી હાસા જેવી લાગે, મને મારી એવું લાગે. હવે જો આ બાય છે ને ગાય ગાય દોય હે, એટલે સોરી ભી દોય, પણ હવે કઈ દોવાઈ રહી. હા, અહીંયા ખાવાનું બને, જો અહીં ખાવાનું બની ગયું થોડીક વારમાં. ખાવો પૂગી આવો, થોડીક વારમાં ખવાઈ જાય. આ ખાઈ જો, ખાઈ ગયો લ્યો. હા જો અહીં તાળું દીધે લે છે અંદર, અંદર જો ખુરશી ને બધું પડ્યું, પણ આપણે એમાં અંદર તાળું દીધે છે દેખાય નહીં, જારીથી બતાડી દઉં તમને. અય આ કેમ હજી ખાવાનું ના બનાવે? મને તો પેલા બધું હાસું જ લાગ્યું, માટલા ને પાણી છે આમાં. બધા ગારા અને સિમેન્ટ ને જ બનાવેલા છે ઘરના ડિઝાઇન, એટલે જૂના જમાના જેવી મોરલા વાળા ઘરના. મને જ પેલા હાસી લાગી, મેં કે બાએ કેમ ખાવાનું ખાવાનું બનાવવા બેસી ગઈ. અમારે એક આવી ઘેર વાટ જોયો. હા, આવી ઘેર વાટ જોઈ, સાંજે જાય એટલી વાટ. આ બધા જોઈ લેજો, આમ ફિટ કર્યા પેલા કેવા આટું કર્યા હોય. એક નંબરની વાત કીધી હોત ને. હા ભાઈ કે ઓડા ના લાગે દરિયાને, પાછો દરિયા પાસે જ છે. વાત હાસી છે ભાઈ, હાસી છે કે નહીં? ભાઈ તો અગાડી જવાનું બાકી પડે. ભાઈ કા અગાડી પાછો બીજી વાર યાર. એક વાર તો આમ આવી ગયા, હજી એક વસ્તુ બતાવવાની, મેન વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ, એટલે મેં કીધું બતાવી બતાવાઈ જાય અને ઘુમરો મરાઈ જાય યાર. એટલા માટે છે ને આ સાઈડ આપણે તમે આ દીપડા બીપડા બધું દેખાડી દીધું. તો અગાડી તમને કંઈક બતાડવાનું છે, એ જો આ વસ્તુ છે. આને શું કહેવાય કોમેન્ટમાં કરી દો જલ્દી. આ રણ લોકડી છે. હવે આ સાઈડ છે ને સીતો હોય કે દીપડો હોય ખબર નહીં, લેપર્ડ હે, દીપડો હે. જો અહીં દીપડો, આપણો દીપડો હે અહીં હે ને બેઠેલો. અગાડી જો મરક ના હે ભાઈ, સાબર હે, પછી ઓલા શું કહેવાય ઓલા ભૂલાઈ જતી ને હરણ બધું, સાબર ને બધું છે, ઘણીકા ને બધું છે. તો ત્યાં પાસે જાય ને, ના આ તો ચિત્તલ હે, ચિત્તલ જો આ રહ્યું. આ બે છે અને બે એના ગગ છોકરા હે, બે ઝીણકા છે ને બે મોટા છે. એની વિશે માહિતી લખી અહીંયા. અગાડી જઈએ આપણે હવે. અહીંયા આ શું તો હોય હવે છે મોટા હિંગ વાળું.
આ સાબર છે, જોઈ લ્યો. આ છે સાબર, મોટા હિંગડા વાળું સાબર છે. હજી એક ગાડી કંઈક છે, શું તો હોય ઝરક ઝરક છે. એ કંઈક ઝીંડું છે, પણ હવે લાગે કંઈક અલગ જ હો. હા હે ઝરક, એના વિશે માહિતી લખેલી છે. આવું બધું છે અહીંયા, ઝરક છે, આ આવું બધું છે. જો એક ફેર આમ તમને બતાવી દઉં, આ ઝરક છે, આ સાબર છે ને આ બધું છે. આમ તો આપણે હજી અગાડી જવાનું છે, કારણ કે હવે હે ને ધાડી ઉપર આવી ગયા આપણે, ઉપર સડાઈ કરવાનું છે. ને હે ને એક એક ગોલાઈ આવે ને તેને એક કચરા પેટી બે બે રાખેલી જ હોય, તેનો આપણે કંઈક ઉપયોગ કરવાનો યાર. આમાં ઉપર તો સડી ગયા, હજી કંઈક છે વોટર, એટલે પાણી પીવાની જગ્યાએ ચડી ગયા આપણે. અહીંથી જવાય પણ આપણે અંદર જવું નથી. આ ફૂલ છોડ વાવવાનું છે, હવે બધી પાણીની પુરવઠું છે જી. ઠંડુ પાણી આવે, ઠંડુ પાણી પીવા જાઉં તમારે તો હજી ના જ ના હોય તી.
હાલો આજે આપણે આજે
હાલો તો પાણી પીવા જઈ. તો આમ મેં તો પી લીધું.
આમથી જવાય, આમથી આમ ઓલી કોણ
કેમથી? અહીંથી નહીં જવાય, અહીંથી વહી જાય.
અહીંથી નહીં જવાય.
તો અહીં થશે ને બ ખુલ્લું હે, અહીંથી નીકળી જાય, પાણી પી લે. બધું સેલ્ફી પોઈન્ટ છે, ગાર્ડન, મજા આવી જાય આમાં. ઓલા આમ શું પાથરેલ છે? એ શું પાથરેલ છે આમાં?
લોન
લોન પાથરેલ છે આમાં, બધું સેલ્ફી લેવાનું છે ઘરનું. લેવી નથી તારે?
લેવી જવા દિલ
કોપીરાઇટ કોપીરાઇટ લાગી, બંધ કર, કોપીરાઇટ લાગી.
કાંઈ નો લાગે. દિલ દિલમાં જાઉં
મકાન આને કેમ કરીને વાવે?
દિલમાં દિલમાં જવાનું.
આ એક કટકા હોય, આ બધા કટકા છે, આ ટુકડા જ દેખાય.
ઝીણકા ઝીણકા કટકા આ વાવેલા હોય. હા કોઈ વાંધો નહીં. હા હા દિલમાં બેસી ગયા છે. ટાઢો ટાઢો પવન આવે આ ઘરનો, બહુ મજા આવી જાય યાર. આવો યાર તમે થોડાક દીમાં યાર, બહુ મજા આવે છે અહીંયા, તમને પણ મજા આવશે, મને ગેરંટી છે. નક્કી બને લાઈક કરી દો એક યાર. ઘણા સમયથી વ્લોગ નથી આવતો, આગળ આજે એક બનાવ નાખો. મેં નીકળી ગયા અહીંથી બાયણે. એટલે હામું જો, હામું જો યાર, હામું જો, નીકળી ગયા હે. હા ઘરના મજા આવે ને, મજા આવે. ચિત્રામણ કરેલ છે પાણાનું, જો આવી રીતના કંઈક છે.
ખેડે કટારી સંપા
આ ઉપર વન વિભાગનું છે જી. આ વન વિભાગ ગુજરાત રાજ્યનું છે. અંદર હે ને કંઈક આપણે જોવા જઈએ તો કંઈક આવું છે. અંદર આપણે જઈને કંઈક આવું છે.
કાંઈ નહીં, આ રોપા રાખવા ને એવું છે.
કઈ નહીં, રોગું છે આમાં, વધારે તો કઈ નથી, આવું પાથળ ને પાથળ છે. આપણે પાણામાં ચિત્રામણ જરાક કરેલ છે, જોઈ આવી ભાઈ, જાઉં જોવા.
જરૂર ને જરૂર જાશું. કંકોત્રી લખેલું ને, જરૂર ને જરૂર આવજો. એ રીતના જવાનું છે આપણે. પણ આમ અલગ જ એક ચિત્રામણ છે, જોઈ લ્યો ગજની દરિયાના રમઝટો જોઈ લેજો. આ કંઈક છે, આવું છે, આ સાઈડ આવું છે,
આય તો જન્નત જન્નત મજા આ રહ્યા.
જન્નત જન્નત છે યાર. આ રહ્યો પાણા, પાણાનો કંઈક સદરૂપ સદુપયોગ કર્યો ગજનો.
હા,
ઝાડવા વાવેલા હતા બહુ, ઓલા મરી ગયા.
પોતાનો જ નથી કરતો, બાકી બધા
હમ જોઈ લેજો, પર્યાવરણ બચાવો યાર. જ્યાં પાણા બધી કલર કરીને બધી ચિત્રામણ કરી. જડે જીવન અહીં, જડે જીવન અહીં છે, જડે જીવન જ છે પાસે. આ તારોડિયા ને બોરડિયા કરીને સીતનું પશુ પક્ષી ને વન, ધરતી માતાનું ધન. પાણી મજા આવી ગઈ. મને શાબાશી આપે અહીંથી. પર્યાવરણ બચાવો યાર, પર્યાવરણ બચાવો.
કેળો પડી
આવી બધી ચિત્રામણ કરેલી છે. આપણે ઓલી સાઈડ જઈએ છીએ હવે. હમ ભાગવાની તૈયારીમાં છે બધા, તો આપણે ભાગવાની તૈયારીમાં છે. એટલા મોડા ઘેર પૂગી જાય ને એટલે છૂટતા છે. લ્યો, દરિયાની રમઝટો ગજની કંઈક આવી છે. દરિયો એટલે દરિયો બધું છે. નક્ષત્ર, નક્ષત્ર જોવાનું છે એવું હે કે ઓલા તું કહેતા નક્ષત્ર, જો આ બધું નક્ષત્રનું છે. જો આ બધું આ લખેલ છે બિલ્લી ને ચિત્રા ને શું છે આ બધું, ગુગળ ને નક્ષત્ર, ઝાડનું નામ છે સીમડો અને
નક્ષત્ર નક્ષત્ર કેને કહેવાય ખબર હે તને?
તારે પાણીની નેતર ને કેને કહેવાય નક્ષત્ર,
નક્ષત્ર આ મેનાનું હોય ને એને નક્ષત્ર કહેવાય.
એવું હોય.
બધા
કઈ વાંધો નહીં. નક્ષત્ર હે ને અંદરથી બતાવ દો કંઈક આવું નક્ષત્ર. જો આવી રીતના છે નક્ષત્ર, જોઈ લ્યો. આમાં જો ઉપર લખેલું છે નક્ષત્ર વન, આ સાઈડે છે, જોઈ લઈએ આપણે નક્ષત્ર
શ્રાવણ.
નક્ષત્ર યાર જોઈ લ્યો તમે યાર, કમેન્ટ કરી દો આ કયું નક્ષત્ર હાલે. તમે પાછા ફરીને આવી ગયા ગેટ પાસે. શું કેવું થાય તારું? જાવું ને ઘેર?
હવે ભૂખ લાગી છે.
ભૂખ લાગી આ માટે ઘેર વહી જાય સીધે સીધા.
હોટલ આવી તો નહીં કે હાલ હોટલમાં હું તને જમાડું.
હોટલ નથી ને જમાડ છે તારા કઈને ઘેર ગમે એમ કે.
હાલ હોટલ આવી યાર.
જો આ ગેટ છે, પાછું જવાનું થઈ ગયું, રવાના ઘેર. હા, જે આપણે નકશા ઉપર આવ્યા હતા એ છે. હા, ઘેર ભેગીને થઈ ગયા યાર.